કિસાન કંપનીનું જે તમે થ્રેસર જોઈ રહ્યા છો, વિપુલભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને થ્રેસરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. કિસાન કંપનીનું આ થ્રેસર છે જે વિપુલભાઈને વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ન્યૂ મોડલ થ્રેસર છે, બે હજાર અને બાવીસના મોડલનું થ્રેસર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું થ્રેસર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા વિપુલભાઈનો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ આખું થ્રેસર છે, ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું વાપરેલું અને અત્યારે કોઈ પણ પ્રકારનું ફોલ્ટ જોવા નહીં મળે. બે હજાર વીસના મોડલનું કિંમતની વાત કરું તો ત્રણ લાખ કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વિપુલભાઈનું થ્રેસર લેવું હોય તો આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને ગામ જૂનવદર ગામે જોવા મળશે. તમારે આ થ્રેસર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈના ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર ઉપર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.